Chaitar વસાવાએ આદિવાસી હકની વાત કરી છે. chaitar વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મુદ્દો શું છે તો ખાનગી નર્સિંગ કોલેજ દ્વારા આદિવાસી વિસ્તારોમાં વિદ્યાર્થીઓ સાથે ગેરરીતિ થઈ રહી છે. ચૈતર વસાવાનું કહેવું છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધીમાં એએનએમ અને જીએનએમની નર્સિંગ કોર્સ ચલાવવા માટે સરકારે પરવાનગી તો આપી છે, સંસ્થાઓ નર્સિંગ કોર્સ ચલાવી રહી છે. છેલ્લા ત્રણ મહિનાથી વિદ્યાર્થીઓ, વાલીઓ અનેક રજૂઆતો અમારે સુધી પહોંચી છે. આ સંસ્થાઓ ગામડામાંથી લઈ જાય છે બાર પાસ વિદ્યાર્થીઓ, પછી ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમના લઈ જે ભણતર છે એ પણ નથી કરાવવામાં આવતું અને પૈસા પણ પૂરેપૂરા ઉઘરાવી લે છે, સ્કોલરશીપ પણ ગાયબ કરી દે છે. આવા આક્ષેપો ચૈતર વસાવાએ કર્યા છે.
કમિશનરશ્રીને પત્ર લખીને અમે માંગ કરી છે કે આદિવાસી વિસ્તારોમાં એએનએમ, જીએનએમ નર્સિંગ કોર્સ ચલાવવા માટે ખાનગી સંસ્થાઓને જે પરવાનગીઓ આપી છે, ત્યારે અહીંના બાળકોની અનેક સમસ્યાઓ સામે આવી રહી છે. અગાઉ પણ રાજપીપળા, મા કામલ અને વ્યારાની પણ એમની શાખા છે, સુરતની પણ એમની શાખા છે. એમની રજૂઆતો વિદ્યાર્થીઓને લઈ વિદ્યાર્થીઓ વાલીઓને લઈને આવ્યા હતા. અંકલેશ્વર જ્યારે અમારી ઓફિસ પર અમે બેઠા હતા, સિત્તેર જેટલી વિદ્યાર્થીનીઓ ત્યાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ કરીને કોઈ સંસ્થા છે, ત્યાં એમને એમના પ્રશ્નો લઈને આવ્યા હતા. એવી રીતે છોટાઉદેપુર જ્યારે અમારો સમારંભ હતો, ત્યાં પણ નવ જેટલી વિદ્યાર્થીનીઓ વાલીઓ સાથે ત્યાંની ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટની ફરિયાદો લઈને આવી હતી. ત્યારે આવી સંસ્થાઓ શરૂઆતમાં બાર પાસ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગે છે અને એએનએમ, જીએનએમ ક્લિયર કરવાના નામે એમના પર વાર્ષિક બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા ત્રણ વર્ષની ફી પણ ઉઘરાવવામાં આવે છે. સાથે સાથે આ વિદ્યાર્થીઓને અહીંના કોઈ પણ યુનિવર્સિટીમાં સંલગ્ન નથી રહેતા, પણ આવી સંસ્થાઓ રાજ્ય બહારની કર્ણાટકની બેંગ્લોરની સંસ્થાઓ સાથે, ઇન્સ્ટિટ્યૂટો સાથે સંલગ્ન હોય છે. પોતાની પાસે ક્લાસરૂમ કે તાલીમ આપવા માટે કે પ્રેક્ટિકલ કરાવવા માટે પૂરતા સાધનો પણ નથી હોતા, ભણાવવા માટે પૂરતી વ્યવસ્થાઓ પણ નથી હોતી. પણ આવી રીતના બીજી રાજ્ય બહારની યુનિવર્સિટીઓ સાથે મળીને ખૂબ મોટા પ્રમાણમાં ફીઓ ઉઘરાવતા હોય છે અને આવા વિદ્યાર્થીઓને એમની પરીક્ષા જ્યારે આપવાની થાય છે ત્યારે બેંગ્લોર મોકલવામાં આવે છે. ત્યાં ઘણા ઇસ્યુ ઊભા થાય છે, દીકરીઓ ઘણી ત્યાં પરીક્ષા આપ્યા વગર પણ રિટર્ન આવવું પડે છે. ત્યારે આવી વિદ્યાર્થીઓને યુનિવર્સિટી બહાર હોવાના કારણે ઘણા સમયથી એમને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સ્કોલરશીપ પણ આપવામાં નથી આવતી અને ઘણી સરકારી ભરતીઓમાં અમારા ધ્યાન પર છે, આગળ પણ નર્મદા જિલ્લામાં રાજ્ય બહારની યુનિવર્સિટીઓવાળા કર્મચારીઓને એસઆઈના જેટલા પણ કર્મચારીઓ હતા એમને છૂટા કરવામાં આવ્યા છે. ત્યારે જે સંસ્થાઓ આવી ખાનગી રીતે પરવાનગીઓ લઈને એએનએમ જીએનએમના નર્સિંગ કોર્સ ચલાવે છે, એ પોતાની શરતો આધીન ચલાવે છે કે કેમ, પૂરતી સગવડતા એમની પાસે છે કે કેમ, એની યોગ્ય તપાસ કરવામાં આવે એવી અમે સરકારશ્રી પર માંગ કરીએ છીએ. અને જેટલા પણ લોકો વિદ્યાર્થીઓ એમના મા બાપે કાળી મજૂરી કરીને એમની ફી ફીસ ભરી છે, એમના આજે પણ એમના કોર્સ ક્લિયર ક્લિયર થયા નથી કે એમને પૂરતું ભણાવવામાં પણ નથી આવ્યું, પૂરતું પ્રેક્ટિકલ પણ નથી થયું, એવા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ એમની પાસે છે. ત્યારે આવા વિદ્યાર્થીઓના સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી અમે માંગ કરીએ છીએ. જો દિન સાતમાં આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે એ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને સાથે રાખીને આવી તમામ સંસ્થાઓ પર પોલીસ અધિક્ષકને ત્યાં જઈને કાયદેસરની અમે કાર્યવાહી કરાવીશું.
આની પહેલાં પણ અનેક એવા કિસ્સા સામે આવ્યા છે જેમાં આદિવાસી બાળકોના સર્ટિફિકેટ, આધાર કાર્ડ, એમની સ્કોલરશીપ બારોબાર ગાયબ કરી દેવામાં આવી હોય. થોડા પૈસા માટે આદિવાસી બાળકોના આઈડી પ્રૂફ લઈને એનો દુરુપયોગ થતો હોય એવું પણ આપણે જોયું છે. પણ આવા કિસ્સા ઉપર વધારે ચર્ચાઓ નથી થતી, કારણ કોઈ બોલતું નથી. આ વિશે ચર્ચા કરવું ખૂબ જ જરૂરી છે. આદિવાસીના હકનું કોણ ખાય છે એ પ્રશ્ન આપણે બધાને હોવો જોઈએ.